જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, આપણે ફ્રી એક કામ લઈને આવી ગયા છે કે એક બાજુ માવટું છે, તૈયાર થઈ ગયું છે, અને એક બાજુ આપણે જો આમ પાણીવાળી છે ધોરીએ પાણીવાળું છું દોસ્તો. તો તમે શું કામ કરો છો તો મને જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં કહેજો કે અમે આ કામ કરીએ છીએ. તો આપણે આ કામ કરીએ છીએ, જો પાણીવાળું છે. અને ફરી એકવાર આંબા કાકા નડી ગયા છે અને આંબા કાકાએ આગાહી આપી દીધી છે. તો દોસ્તો, ફટાફટ કપા વીણી નાખો, તો જેથી કરીને આપણે કપાસ બગડે નહીં. એકઠા 50-100 દાળિયા નાખી દો એટલે સાંજે બઠ્ઠું. એવી રીતનું કંઈક આયોજન જોડજો એવી આપણે વિનંતી છે. તો જો માવઠું ખરેખરનું થયું છે, જો વાદળા છે, ફરતી કોર ઘેરી નાખ્યા છે. આવું છે, તૈયાર થાય છે માવઠું. તો આપણે અત્યારે અહીંયા પાણીવાળી છે. ભલે માવઠું, ભલે આંબા કાકાએ આગાહી દીધી કે ગમે એમ થાય, પણ આપણે વરસાદ ચાલુ હોય તો તે પાણી તો વાળવું જ જોઈશે, કારણ કે જમીન તણાઈ ગઈ છે. એટલે પાણી આપણે બંધ નથી કરવું. ભલે માવઠું આવે, માવઠામાં પણ હબોડી નાખવું, પછી મેં એકવું તો નથી જ તે છે. તો દોસ્તો, તમારા અહીંયા કેમ છે, પાણીની તૈયારી થાય છે માવઠાની? તો આમાં કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે તૈયારી થઈ ચૂકી છે, તો જેથી કરીને દોસ્તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણા બ્લોગ આપણે બનાવતા રહીશું. અને હા, ખાસ વાત એ કે આપણે બ્લોગમાં ફોલો લાઈક કરે છે દોસ્તો, આપણે હોસ્ટ ટાઈમ જ ખાલી ઘટે છે, બીજું બાકી કંઈ ઘટતું નથી આપણી ચેનલ પર. અને દેશી માવી આપણી ચેનલ છે દોસ્તો, સર્ચ ન કરી હોય તો દેશી માવીની ચેનલમાં જઈને તરત જ સર્ચ કરીને લાઈક શેર કરો. આપણે હોસ્ટ ટાઈમ જ ખાલી બાકી છે, એટલે હોસ્ટ ટાઈમ વધી જાય એટલે આપણે મોનેટાઈઝ થઈ જશે, એટલું આપણી મદદ કરજો. જય જોહાર. તો દોસ્તો, કાલ આપણે અગાસીની વાત કરતા હતા માવઠાની. તો દોસ્તો, રાતે ફોગી હોત ગયો છે, આંબાલાલની આગાહી સચ પડી છે. તો જોવો અહીંયા વરસાદ આખી રાત ધબધબાટી બોલાડી.
હરકાઈ કરીને દાબ્યો એટલે પડા ખોપટ લગભગ તો નીકળી ગયા, કાંઈ બાકી નથી રહી. છે માવટું દિવાળી માટે ઉપર આવ્યું, સાલું હોત થઈ ગયો. દેવ દિવાળી જો.